ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબતો ચોક્કસપણે અપનાવો. દરરોજ લસણની બે-ત્રણ લવિંગ ચાવવાથી આંખો માટે ફાયદાકારક છે. તે આપણી આંખોના લેન્સને સાફ કરે છે. કારેલા ડાયાબિટીસ માટે રામબાણ તરીકે કામ કરે છે. છાંયડામાં સૂકવેલા કારેલાનો એક ચમચી પાવડર દરરોજ ખાવાથી ડાયાબિટીસમાં ચમત્કારિક લાભ મળે છે. કારણ કે કારેલા સ્વાદુપિંડને ઉત્તેજિત કરે છે અને ઇન્સ્યુલિનનો સ્ત્રાવ વધારે છે. જો તમે સ્વસ્થ છો તો ઘી ચોક્કસ ખાઓ, કારણ કે તે માખણ કરતાં પણ વધુ સુરક્ષિત છે. તેમાં તેલ કરતાં વધુ પોષક તત્વો હોય છે. લીમડાનો ગુંદર લોહી વધારનાર અને શક્તિ આપનાર પદાર્થ છે. તેને ઈસ્ટ ઇન્ડિયા ગમ પણ કહેવાય છે. લીમડામાં ઔષધીય ગુણો પણ છે. જો લીંબુ અને નારંગીની છાલને સૂકવીને અલમારીમાં રાખવામાં આવે તો તેની સુગંધ ક્રિકેટ અને અન્ય જંતુઓ દૂર કરે છે. આવી સૂકી છાલ સળગાવવાથી ઉત્પન્ન થતો ધુમાડો મચ્છરોને મારી નાખે છે. જો તેની રાખથી દાંત સાફ કરવામાં આવે તો દુર્ગંધ દૂર થાય છે. લીંબુના બાકીના ભાગને નીચોડ્યા પછી ત્વચા પર ઘસવાથી ત્વચાની ચીકણું ઓછું થાય છે. તેને ઘસવાથી ખીલ પણ ઓછા થાય છે અને રંગ સુધરે છે. તેનાથી પિત્તળ અને તાંબાના વાસણો ચમકદાર બને છે. કોણી અને નખ પર લીંબુની છાલ ઘસવાથી કાળાશ ઓછી થાય છે અને ગંદકી દૂર થાય છે. આ છાલને મીઠું, હિંગ, મરચું અને ખાંડ સાથે પીસીને સ્વાદિષ્ટ ચટણી બનાવવામાં આવે છે. નારંગીનો રસ માત્ર ચહેરાને ચમકદાર બનાવે છે એટલું જ નહીં, છાલને છાંયડામાં અને જમીનમાં સૂકવવામાં આવે તો તે એક ઇમોલિયન્ટનું કામ કરે છે, જે ચહેરા પરથી ફોલ્લીઓ અને દાગ-ધબ્બા દૂર કરે છે અને ત્વચાને સુંદર બનાવે છે. નારંગીની છાલ પાણીમાં નાખીને નહાવાથી પરસેવાની દુર્ગંધ દૂર થાય છે અને તાજગી આવે છે. ગાજરને છીણીને સૂકવીને પીસી લો. આને પણ મસાલાના ડબ્બામાં રાખો. દરરોજ મસાલા સાથે તેનો ઉપયોગ કરો. દરરોજ વિટામિન્સથી ભરપૂર ખોરાક ખાઓ અને ખવડાવો. આદુને કાપીને સૂકવીને પીસી લો. આને પણ મસાલાના ડબ્બામાં રાખો. તમે રોજ મસાલા સાથે પીસેલા આદુનો પણ ઉપયોગ કરી શકો છો. તેનો ઉપયોગ ચાના મસાલા પણ કરી શકાય છે. લીલા મરચાંને કાપીને સૂકવી લો. તેને થોડા તેલમાં તળીને મિશ્રણમાં મિક્સ કરો. સ્વાદમાં વધારો થશે. લીલા મરચાંની સાંઠા તોડીને સૂકવી લો.
તેને પીસીને પાવડર બનાવી લો. આને પણ મસાલાના ડબ્બામાં રાખો. ભીંડી, ચતુર્ફળી, બરબત્તી વગેરે. ઘઉંની થૂલી કબજિયાતને દૂર કરવા અને શૌચને સરળ બનાવવા માટે શ્રેષ્ઠ ફાઇબર છે. તે પાચનતંત્રમાં પદાર્થોની હિલચાલ જાળવી રાખે છે. ભોજન બનાવતી વખતે સાવધાની. સામાન્ય રીતે ભોજન બનાવતી વખતે આપણે ઘણી ભૂલો કરીએ છીએ. ઉદાહરણ તરીકે, લોટને ભેળવતા પહેલા તેને ગાળવામાં આવે છે જેથી તેમાં રહેલા બ્રાનને પણ બહાર કાઢવામાં આવે, જે યોગ્ય નથી. પથ્થરો અથવા અન્ય વસ્તુઓ દૂર કરો, પરંતુ બ્રાનને દૂર કરશો નહીં, કારણ કે તેમાં ફાઇબર અને વિટામિન બંને હાજર છે. તે સારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચહેરા પરથી દાદ અને દાગ દૂર કરવા માટે હળદર અને કાળા તલને સમાન માત્રામાં પીસીને તેની પેસ્ટ બનાવીને ચહેરા પર લગાવો. હળદર દૂધની પેસ્ટ લગાવવાથી ત્વચાનો રંગ સુધરે છે અને તમારો ચહેરો સ્વસ્થ દેખાય છે. દૂધનું પાચન. બાળકને દૂધ છોડાવ્યા પછી અને વધારાનું દૂધ પીવડાવ્યા પછી દૂધ પચતું ન હોય તો અડધું દૂધ પાણીમાં ભેળવી તેમાં જાયફળ નાખીને ઉકાળો. આ દૂધને થોડું ઠંડુ કરીને ચમચીથી નવશેકું ગરમ કરીને બાળકને પીવડાવો. આ દૂધ બાળક પચી જશે. આદુના રસમાં અથવા આદુના ઉકાળામાં મધ ભેળવીને પીવાથી ઉધરસમાં રાહત મળે છે. પાકેલી કેરીનો રસ મધમાં ભેળવીને પીવાથી કમળામાં ફાયદો થાય છે. ઝેરી જંતુઓ, ભમરી, સેન્ટીપીડ અને વીંછીના કરડવા પર ડુંગળીને વાટીને તેની પેસ્ટ લગાવવી જોઈએ. બિલાડી અથવા કૂતરો કરડવાના કિસ્સામાં તાંબાના વાસણમાં ડુંગળી અને ફુદીનાનો રસ નાખો અને દર્દી ડોક્ટર પાસે જાય ત્યાં સુધી તેને અસરગ્રસ્ત જગ્યા પર લગાવો. તેનાથી ઝેર દૂર થઈ જશે. બદામના તેલનો ઉપયોગ રંગને સુધારે છે અને નિસ્તેજિત ત્વચાને ચમક આપે છે. બદામનું તેલ ત્વચામાં ખોવાઈ ગયેલ ભેજ પરત કરવા માટે પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. દાંતમાં કીડા હોય તો રાત્રે હિંગને દાંતમાં દબાવીને સૂઈ જાઓ, કીડાઓ જાતે જ દૂર થઈ જશે. જો શરીરના કોઈ પણ ભાગમાં કાંટો વાગી ગયો હોય તો તે જગ્યા પર હિંગના દ્રાવણથી ભરો. થોડા સમય પછી કાંટો આપોઆપ નીકળી જશે. ડાયાબિટીસના દર્દીઓ માટે એવું વિચારવું બિલકુલ ખોટું છે કે તેઓ સક્કરિયા ખાઈ શકતા નથી. સક્કરિયાનું સેવન કરવાથી લોહીમાં શુગર લેવલ બરાબર રહે છે અને ઇન્સ્યુલિનનું પ્રમાણ પણ બરાબર રહે છે. આમળાના રસમાં પીપળીનું બારીક ચૂર્ણ અને થોડું મધ ભેળવીને ચાટવાથી ઉલટીમાં આરામ મળે છે.
જો તમને ભૂખ ન લાગે તો સરસવના તેલમાં ભોજન બનાવવાનું શરૂ કરો, કારણ કે આ તેલ ભૂખ વધારે છે અને શરીરમાં પાચન ક્ષમતા વધારે છે. સરસવના તેલમાં વિટામિન ઈ હોય છે. તેને ત્વચા પર લગાવવાથી સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણોથી રક્ષણ મળે છે. તુલસીના પાન પ્રકૃતિમાં ગરમ હોય છે પણ શાક ઠંડી હોય છે. તેનો ઉપયોગ ફાલુદામાં થાય છે. તેને ભીની કરવાથી તે જેલીના જેમ ફૂલી જાય છે. જો આપણે દૂધ અથવા લસ્સી સાથે તેમાં કેટલીક સ્થાનિક ગુલાબની પાંખડીઓ ઉમેરીએ તો તે ઉનાળામાં ખૂબ જ ઠંડક આપે છે. આ ઉપરાંત તે પાચન સંબંધિત વિકારોને પણ દૂર કરે છે. તે પિત્તને ઘટાડે છે. તે ત્રિદોષનો મારણ અને ભૂખ વધારનાર છે. જે બાળકો રાત્રે પથારી ભીની કરે છે તેમને એક અઠવાડિયા સુધી રાત્રે બે કિસમિસના દાણા ખવડાવો. દરમિયાન બાળકને ઠંડી વસ્તુઓ અને દહીં અને છાશનું સેવન ન કરવા દો. લીમડો. લીમડાના દસ બાર પાનને પીસીને સવારે ખાલી પેટ પીવાથી ગરમીના ચકામા અને ચામડીના રોગોમાં રાહત મળે છે. લીમડાના પાનને પાણીમાં ઉકાળીને માથું ધોવાથી વાળ ખરતા અટકે છે અને જૂ અને નીટ્સ મરી જાય છે. તુલસી. તુલસીના આઠથી દસ પાનને પીસીને ખાંડમાં ભેળવીને પીવાથી હીટસ્ટ્રોક મટે છે. જો તમને હીટસ્ટ્રોક હોય તો તમને રાહત મળે છે. દરરોજ સવારે ખાલી પેટ નિયમિત રીતે તુલસીના ચાર પાન ખાવાથી રોગ થતો નથી. બાવળ. બાવળના પાનને ઉકાળીને તે પાણીથી કોગળા કરવાથી દાંત અને પેઢા મજબૂત થાય છે. બાવળના પાનનો રસ કાઢીને સરસવના તેલમાં ભેળવીને લગાવવાથી ઉનાળામાં થતા ફોલ્લીઓથી રાહત મળે છે. ખરાબ. ખરાબ દૂધમાં એક લીંબુનો રસ મિક્સ કરીને માથા પર અડધો કલાક રહેવા દો, પછી હુંફાળા પાણીથી માથું ધોઈ લો. તેનાથી વાળ ખરતા અટકે છે અને વાળ ઝડપથી વધે છે. આલુ અને લીમડાના પાનને બારીક પીસીને તેમાં લીંબુનો રસ નાખીને વાળમાં લગાવો અને બે કલાક પછી વાળ ધોઈ લો. એક મહિના સુધી તેનો ઉપયોગ કરવાથી નવા વાળ ઉગે છે અને વાળ ખરવાનું બંધ થાય છે.